Agyarmi Disha, લેખક Dinkar Joshi. પ્રકરણ એક. ચહલ પહલ હવે છેક આશરી થઈ ગઈ હતી. અંધારું ઘટ્ટ થઈ ચૂક્યું હતું. અન્યાયો સામે આંખ મિચામણા કરીને તટસ્થ રહેવા મતતા શાંતિપ્રિય સજ્જનો જેવી સુધરાઈની સ્ટ્રીટ લાઇટો પ્રકાશ રીલાવતી હતી ખરી, પણ એના મર્ક્યુરી ગોળાના શેડ આસપાસ ઠાલા મોતીનો ઇતિહાસના થર જેવા સેંકડો ફૂંદાના શબો ચામી ગયા હતા. આ થર વીંધીને જે પ્રકાશ ફૂટપાથ પર પથરાતો એ માંડ થોડાક ફૂટ તરફડીને સદગત થઈ જતો હતો. વચ્ચે વચ્ચે રસ્તો ચીરીને દોડી જતી મોટરો કે ટ્રકોની હેડલાઇટનો લીસોટો આંખ આંજી જતો અને ત્યારે બજરંગબલી હિન્દુ હોટલના પગથિયા પાસે પાનનો થડો લઈને બેઠેલા ભૈયાના ઝડપથી ફરતા કાથા ચૂનાવાળા આંગળા ચમકી જતા. તમાકુવાળા પાનની લાલ ચટક પિચકારી વન મહોત્સવ દરમિયાન કોઈક નેતાના હાથે વવાયેલા એકાદ જુવાનીમાં જ ખૂંદા થઈ ગયેલા વૃક્ષના થડ ઉપર થલવાતી અને પછી અચાનક એક જબરજસ્ત ગાળ સંભળાતી. ગાળના ખભા ઉપર અસવાર થઈને અટહાસ્ય દડબડ દડબડ દોડવા માંડતું. પ્યોર એકસો વીસ વાળું કલકત્તી પાન ગલોફામાં ચડાવીને દશરથે હીપ પોકેટ પર હાથ ફેરવ્યો. પાનના કેફ કરતા એ વિશેષ કેફ અત્યારે એને હીપ પોકેટના એકમાત્ર સ્પર્શથી ચડતો હતો. અંદર સો સોની અઢાર નોટો હતી, નવી નક્કોર નોટો. નોટની હવે દશરથને નવાઈ નહોતી. આ નોટો કેમ મેળવવી એને આવડી ગયું હતું. ઘેર ગોમતીના ડબ્બામાં આવી ઘણી નોટો એણે સાચવીને મુકાવી હતી. હવે એ ડબ્બો ભરાવા આવ્યો હતો અને એમાં હજુ જો થોડીક જગા હોત તોય શું? ડબ્બાને ભરાતા કેટલી વાર? જો કે દશરથ જાણતો હતો એ ડબ્બામાં નોટો એણે એકઠી કરી હતી એ ખરું, પણ એ નોટો એના માટે નહોતી, એ તો સુભી માટે હતી. સુભીને સાસરે વળાવવાની હતી અને ગોમતી હજી આજે એના સ્વર્ગસ્થ પતિને, દશરથના બાપને યાદ કરીને આંસુ વાળીને કહી દેતી, એક આ સુભી સાસરે વળી જાય, હેમ ખેમ રંગે ચંગે હાઉ. અને હવે ગોમતીના આ હાઉને ઝાંઝી વાર નહોતી. પણ દશરથને આજે આ અઢાર નોટનો નશો ચડ્યો હતો. ખિસ્સામાં નોટો વધે એટલે શું શું થઈ શકે એની દશરથને હવે ગમ પડી ગઈ હતી. શરાબ એણે ચાખ્યો નહોતો. જો કે હિન્દી ફિલ્મના હીરો કે વિલનની જેમ બાટલી એમને એમ નીટ ગટગટાવીને ઝૂમવાનું એને ક્યારેક તીવ્ર મન થઈ જતું, પણ મનને બળપૂર્વક વારતો. એને યાદ હતું, બે વર્ષ પહેલા એકવાર એના ખિસ્સામાં સિગરેટનું પેકેટ નીકળ્યું હતું અને ભોગ જોગે એ ગોમતીના હાથમાં આવી ગયું હતું. દશરથ ત્યારે નીચું જોઈ ગયો હતો. એને ખબર પડી ગોમતી આ પસંદ નહોતી કરતી. પિતા જ્યારે જીવતા હતા ત્યારે ઘણું ખોરું ગોમતી કે દશરથ અને સુભીની હાજરીમાં ક્યારેક ધૂમ્રપાન કરતા નહીં. હા, તંબાકુ ખાતા, પણ એ ગોમતીનો અણગમો વહોરીને.
જે દિવસે દશરથના ખિસ્સામાંથી સિગરેટનું પાકીટ નીકળ્યું હતું એ દિવસે ગોમતી જમી નહોતી. એની આંખ લાલ થઈ ગઈ હતી. ગોમતી જમી નહીં એટલે સુભીએ ભૂખી રહી. રાત્રે સુભીએ દશરથને ભાણું પીરસ્યું ત્યારે ભર્યા તપેલા જોઈને દશરથ સડક થઈ ગયો. એ સુભી સામે નજર માંડી શક્યો નહીં. મૂંગા મૂંગા બે કોળિયા ખાઈને ઊભો થઈ ગયો. રોજ એકાદ રોટલી વધુ લેવાનો આગ્રહ કરતી સુભીએ તે દિવસે સહેજે આગ્રહ નહોતો કર્યો. આ પછી દશરથ સાવચેત થઈ ગયો હતો. એ સિગરેટ પીતો, પણ ઘરમાં દાખલ થતા પહેલા એકાદ મસાલેદાર પાન ખાઈ લેતો. ઘરમાં દાખલ થતા વેંત કોગળા કરી લેતો. આવી પરિસ્થિતિમાં પેલા પડદા પરના હીરોની જેમ ઝૂમવાનું બહુ મન થતું હોય તોય એને શરાબ ચાખ્યો નહોતો. એને ખબર હતી, ગોમતી જો આ જાણે તો એ આપઘાત કરીને મરી જાય, અને ગોમતીને કંઈ થાય તો સુભી. તમાકુના રસની લાલ ચોળ પિચકારી સડકના એક છેડે ઠાલવીને દશરથે સિગરેટ સળગાવી. નોટો વાપરવાનો એક બીજો રસ્તો હવે દશરથ જાણતો હતો. રાત પડે જ્યાં દિવસ ઉગતો એવો શહેરનો એક વિસ્તાર હતો અને દશરથે આ વિસ્તારમાં ભાઈબંધી જાળવી હતી. આ વિસ્તારમાં ગમે એટલી નોટો ઓછી પડે એમ છે એમ એના મિત્ર કહેતા અને દશરથનું મન ઊંચું થઈ જતું. ઠેર ઠેર ઝબકતી લાલ બત્તીના પ્રકાશમાં ડોકિયા કરતી સ્ત્રીઓના ચહેરા કરતા નજરે નહીં પડતા ઢંકાયેલા અંગો અહીં આંખ સામે આકાર ધરીને ઊભા થતા અને દશરથ હવે આ આકારોની વાસથી પરિચિત થઈ ગયો હતો. એને આ આકારોની ગંધ આવવા માંડી હતી. એમ તો ગોમતી અને સુમી પણ આવા જ આકારો હતા, પણ
Sample complete. Ready to continue?